vadodara શહેરના શાસકો માટે કલંકરૂપ બોટકાંડને આજે 6 મહિના પૂરા થયા છે. જોકે હજી બાળકોના વાલીઓ ન્યાય માટે રાહ જોઈ રહ્યા છે. સમગ્ર રાજ્યને હચમચાવી દેનારા માનવ સર્જિત બોટકાંડમાં શાસકો બાળકોના વાલીઓને ન્યાય આપવામાં નિષ્ફળ રહ્યા છે. હરણી સ્થિત મોટનાથ તળાવમાં ગત 18 જાન્યુઆરીએ માનવ સર્જિત બોટકાંડમાં 12 બાળકો અને 2 શિક્ષિકાઓએ જીવ ગુમાવ્યો હતો. ક્ષમતા કરતાં વધુ બાળકો બેસાડવાના કારણે બોટ ઊંધી વળી ગઈ હતી. પ્રાથમિક તપાસમાં વહીવટીતંત્રની ઘોર બેદરકારી પ્રકાશમાં આવી હતી. તપાસ આગળ ધપતા શાસકો અને અધિકારીઓની મિલીભગત બોટકાંડ માટે જવાબદાર હોવાનું પ્રસ્થાપિત થઈ રહ્યું હતું. તપાસના નામે ચાલતા ડિંડકમાં મોટા માથા બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો હતો. છેવટે નામદાર અદાલતે કડક વલણ દાખવતા શાસકો મજબૂર થયા અને મોટા અધિકારીઓ સામે કાર્યવાહી કરવા દરખાસ્ત લાવી. આ અધિકારીઓમાં રાજેશ ચૌહાણનું પણ નામ છે. આ એ જ રાજેશ ચૌહાણ છે જે crime બ્રાન્ચના ચોપડે બોટકાંડના ફરિયાદી છે. બનાવ બાદ આખા શહેરને ખબર પડી ગઈ હતી કે કયા નેતા અને કયા અધિકારીની બોટ કોન્ટ્રાક્ટમાં શું ભૂમિકા રહી હતી. ભાજપના કાઉન્સિલર આશિષ જોશીએ બનાવ બાદ પત્ર લખ્યો હતો, જેમાં તત્કાલીન કમિશનરને જવાબદાર ઠેરવવાની માંગ કરી હતી. તો શું આ શાસકોના હાથ ધ્રુજતા હતા એટલે આશિષ જોશીનો પત્ર કચરાના ડબ્બામાં નાખી દીધો? નવાઈની વાત એ છે કે આટલા ગંભીર બનાવમાં અદાલતના કડક આદેશ બાદ પણ શાસકો ગંભીર નથી. અધિકારીઓ સામે કાર્યવાહી કરવા માટે સભાની રાહ જોઈ રહ્યા છે. સભામાં જ નક્કી કરવાનું હોય તો અદાલતના આદેશ બાદ તુરંત જ ખાસ સભા ન બોલાવી શકાય? માની લો કે સભા મુલતવી રહી હોત તો શું બીજી તારીખ પડશે? આમ નિર્દોષ બાળકોનો ભોગ લેનાર બોટકાંડમાં વાલીઓને ન્યાય અપાવવામાં પાલિકાના શાસકોની ઈચ્છાશક્તિ ચર્ચાનો વિષય બન્યો છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.